નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર રોટરી ક્લબ ખાતે કોમન યોગા પ્રોટોકોલ પ્રશિક્ષણ સત્ર યોજાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રેરિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાઉન્ટડાઉન જે અંતર્ગતના આજે 75મા દિવસે કોમન યોગા પ્રોટોકોલ તાલીમ સત્રનું રોટરી ક્લબ વિજાપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ કોચ દીપિકાબેન પટેલ દ્વારા કોમન યોગા પ્રોટોકોલ તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ કાનજીભાઈ પટેલ તેમજ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર જેપી પટેલ, વિનોદભાઈ, અજયભાઈ, રમેશભાઈ તેમજ મોટી સંખ્યામાં સાધકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આપને જણાવી દઈએ કે વિજાપુર શહેરની જે રોટરી ક્લબ ખાતે આજે કોમન યોગા પ્રોટોકોલ પ્રશિક્ષણ સત્ર યોજાયું હતું, જેમાં રોટરી ક્લબના જે પ્રમુખ છે કાનજીભાઈ પટેલ જે છે, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર જેપી પટેલ અને વિનોદભાઈ તથા અજયભાઈ, રમેશભાઈ તેમજ અન્ય સાધકો પર ઉપસ્થિત રહીને આજે સમગ્ર કાર્યક્રમ છે તેને સફળ બનાવ્યું હતું. આપને જણાવી દઈએ કે આજે કાર્યક્રમ છે વિજાપુર શહેરના રોટરી ક્લબ ખાતે યોજાયો.